તો હાલો મિત્ર, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય રામાપીર અને નવા વર્ષના રામ રામ. તો હવે આપણે માતાજીએ પહેલાં પગે લાગી આવી અને પછી બધે બીજે પૈયા લાગવા જાવી. તો હાલો હવે જાવી માતાજીએ પગે લાગવા. તો હવે આપણે માતાજી આવી અને જો બધા પગે લાગવા માંડ્યા છે. અને જો આવી કંઈક રંગોળી બનાવી છે, દીવડો એક બનાવ્યો છે મસ્તનો. આપણે અહીંયા માતાજીએ પગે લાગી લીધું. તો હવે છે ને આપણે જઈશું આ બાજુમાં કે મારા શેઠને એના મારા હાહરાની એની એને બધે આપણે પગે લાગી આવી.
જો મિત્રો, અમે તો અમે પગે લાગવા આવ્યા છે. બાબા પૈસા આપે મને, બા પૈસા આપે હમણાં મને આપ્યા, હમણાં પૈસા.
ચા.
હું પણ પગે લાગીશ મમ્મી.
તો મિત્રો, જો આજે મને છે ને મારા હાહરાએ વીસ રૂપિયા આપી દીધા છે. માતાજી તમને સુખી રાખે. તો એને આશીર્વાદ આપી દીધા ને મને વીસ રૂપિયા આપ્યા. આશીર્વાદ તો આપ્યા જ હતા, પણ વીસ રૂપિયા હોય તો નારું એને આપ્યા છે. જે અહીંયા ભાઈ એના છોકરા એના કાકાને પગે લાગે છે. બસ ઉપર મારે ચિરાગભાઈ એના મામાને પગે લાગી રહ્યો છે.
ચાલશે તું.
પડી ગયો. આવી પડી પડી.
હાલો નાખવામાં બધું. હાલો હવે રામ રામ નો પાડ્યું. હાલો
એ તો મારે બાકી.
હા, હાલો ઉપર પાણી પાડવા.
લાવવામાં ક્યાં છે?
અહીંયા જો
ક્યાં?
કેમેરો અહીંયા છે ઉપર.
અમે દાદાની ખીર પણ આજે કરી છે, તો દાદા જુવારવા જવાના છે. હા, લો તમારો છોકરો પગે લાગે છે પાછો.
હા.
આમ પગે લાગે જો.
પગે લાગે તો કાકી.
હે મારી હું પછી આમ કાકી પૈસા દઈ દે તો.
તો મારા જેઠિયાભાઈને દસ રૂપિયા આપ્યા છે.
લેવા પડે પડે.
હાલો જો આમ કાકા ને ગાડીમાં જવું છે કઈ ફોન લેવો છે? આ રહ્યો જો ફોન.
ફોટો લઈ લે.
હાલે
પપ્પા ઉભા રહો. આમ જા.
હાલે
લો, એ નથી ઉતર્યું નતું.
હમ લે, હવે વાંધો નહીં, ન ઉતર્યું.
હાલે ચાલુ છે. હા, પણ ચાલુ છે.
મિત્રો, જો આપણે ફાઇનલી દાદાએ પહોંચી ગયા છે અને દાદાના દર્શન પણ કરી લેવી. અને દાદાએ તો દીવાબત્તી ને એવું કોક આવ્યું તો કર્યું છે. જો દીવો ધીમો ધીમો ચાલુ છે. તો અમારે ભીસાભાઈએ બ્લોક સ્ટાર્ટ કરી દીધો છે અને અમે દાદાએ વી આવ્યા છે. દાદાએ આવી એટલે આપણે લાશ તો પેલા કાઢવી જ પડે. તો આપણે દાદાએ વી આવ્યા છે અને જો આ બાજુ એના પપ્પા પણ છે ને દેતવાની એવું બધું પાડે છે. કરી દેવો ઘડીક બેન.
જો મમ્મી મામી વાળવા મળી છે તો મારા પપ્પા પણ
બસ લે હવે બસ. હા, પગ કસે રાલ પીડીઓ ઉતાર.
થાકી ગયા છે, દાડિયું કરી કરી હરખા કરશે.
હા,
હવે આમ જુઓ.
પાછળ
આ ઉતાર્યું જ નહીં.
આ ઉતારે અહીંયા પાછળ.
છે ઉતારે પીયુષ તે આમ રેવાય આમ.
પાછળથી નો હોય, એ પાછળથી દાદા નો રહેવાનો હોય કે કોને?
હા, મોડા.
એ અહીંથી નો આઈ.
પેલા માવો બદલાય ને, માવો કેટલી સમજાય છે.
માવો આવે નથી લાવ્યો.
તો ક્યાં
એનાથી લૂસી નાખવાના હોય. જો ના રૂમાલ પડ્યો.
મસ્ત રિઝલ્ટ આવ્યું. તમારા પપ્પાને
આપણે વન કરાવે ને તો ચાલે જ
નાણી વિતરણ ચાલુ કરી દો.
હા, તું નકર પછી દેતવા વલાઈ જાય.
અને દીકરી અહીંયા દેતવા છે.
મને એવું બોલાવતા આવે તારે છે કોણ છે?
સ્વચ્છ ત્રણ વાર મૂકજે.
દીવો કર્યા તું લાવ્યા જ નહીં છે.
છે દિવસ.
પણ ઓલું પાણી બોલ, ઓલું બે દાંત આવે, મોટા દાંત ને લાંબુ લાંબુ ઓલું હોય છે. બોલા બોલા આમ કરે મોટું લાંબુ.
હાલો દાદા ને જય કરો. હાલો તો ભાઈ પૈસા લાગે. હાલો
હાલો બધા બેહવા માંડો. હાલો શીરા ગુલ બાજ બેસી જવાય.
કાકા ફોટો પડે.
માંડો પૈયા લાગવા.
હાલો હાલો બે જા બે જા
લે આપણે બે.
હાલો વિશાભાઈ
જા વિસલા પણ જા જાય સીતું બે ને ભાઈ ને
માંડો પૈયા લાગવા. હાલો હાલ ઋષિત, હાલ હાલ એ ઉંદર જે જે કરા લે સીતું.
અલા મને
હાલો
જાય ભાઈ પૈસા લગાડે. હાલ ભાઈ ફળક બે જાય. કોઈ ને
આ
એટલે તું સામે પેલે મેં જાય.
આમાં લઈ ઠેલી માલો સીધી.
ખીર મેં
સીધી લઈ લે.
ખાઈ લઉં.
ખાઈ લેવાનું અહીંયા પરસાદી આમ બહાર એથી લઈ જાવ, લઈ લેજો.
ખાવું.
હા, પરસાદી પૈસા લાગી લેજો, આમ લઈ જાવ બસ.
ખાઈ લીધું.
હા,
કરી આવો બાય.
લઈ લ્યો પરસાદી.
બહાર લઈ જાવ બધે ખાઓ.
આવો એમ ખાવું છે ઋતિક મામ?
અરે મમ ખાવું આવી હાલ.
ના ના.
હું ખાવા.
હાલે,
ના.
જે જે કરી લે.
બાય
રોતા જ આવડે નકરું.
બોલું.
જે જે
આમ એક યાદો મારી દઉં તો જે જે કર્યું આવું.
મને થોડીક.
બાલો પકડો.
માતાજી હાજી નરવા રાખે.
આમ બધે
અરે પિયુષના મમ્મી જો અહીંયા તાપ કરીને બેઠા.
તાપ કરી બેઠી દેતવા પાડું છું હવન કરવા.
તો મેં કી સા મૂકવું હોય.
સા તમારે પીવા હે? પેલા પેટમાં ભૂખ લાગી છે, ઉંદરડા તોડે છે. દાદાને જુવાર લેવી ને એટલે ઘરે વ્યાજ આવી, ઘરે જઈને ખાઈ લેવી. આપણે ફાઇનલ વાડીએ દાદાએ પગ્યા લાગવા બે આવ્યા છીએ ને દાદાના અમે જો દર્શન કરી લેવી અને તમે પણ દર્શન કરી લ્યો. હાલો વિશ્વાસભાઈ, બધા કયા કયા પગે ફટાફટ લાગી લ્યો. લેશરાગ હેઠો ઉતરો. દાદા પાસે માંગજો હારું હારું નોકરી ને ભણવાનું હોશિયાર થાય ને એવું બધું કયો દાદાને. અમારે પિયુષભાઈને ડૉક્ટરની નોકરી લેવાની છે તો.
ઓલું ઉપલું દબું.